સુરતના નાના વરાછામાં આવેલ જલારામ બંગલોઝમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મકર સંક્રાંતિના દિવસે પાંચ હજાર ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. સુરતમાં પાંચ હજાર ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. મકર સંક્રાંતિના દિવસે સુરતમાં નાના વરાછામાં આવેલ જલારામ બંગલોઝમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. રામભાઈના જણાવ્યા મુજબ, નટવર દાદાએ ઓગણીસો પંચ્યાસીથી પચાસ ધાબળાની શરૂઆત કરવામાં આવી હતી. દર વર્ષે વધતા વધતા આજે બે હજાર પચીસમાં, એટલે કે વીસ વર્ષ સુધીમાં આજે પાંચ હજાર જેટલા ગરીબ લોકોને, ઠંડીમાં સાવ ગરીબ લોકોને રાહત મળે તેવા ભાવથી ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં પરસોત્તમભાઈ, રમેશભાઈ, હરગોવનભાઈ, નટવરભાઈ પટેલ તેમજ રમીલાબેન, લલિતાબેન, પુનિતાબેન તેમજ અશ્વિનભાઈ, પરેશભાઈ તેમજ રામભાઈ તેમજ પરિવારના તમામ સભ્યો હાજર રહ્યા હતા. હિન્દુ ધર્મ પ્રમાણે મકર સંક્રાંતિનો દાન કરવાનો અનેરો મહત્વ હોય છે. સેવાના ભેખધારી એવા શ્રી રમેશભાઈ અને પરસોત્તમભાઈ સાત દિવસ પહેલા તાપી જિલ્લામાં પ્રાકૃતિક કૃષિ સંમેલનમાં મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.